કેવી है साहब? सर, आपका वो ऑर्डर कुछ और कुछ कुछ नहीं चाहिए? दाबेली कैसी है हमारी? बढ़िया है, अच्छी है ना? દોસ્તો, આપણા ઘરનો નકશો તૈયાર થઈ ગયો. નરેશભાઈએ ચેન્જીસ બહુ કરી દીધા. જો, ડોર બોર બધું રેડી થઈ ગયું. દોસ્તો, આપણા ઘઉં એકદમ મોટા મોટા, ગજબ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? ફરી સ્વાગત છે આપણા એક નવા બ્લોગમાં. અને આજે આજે આપણે ખેતરમાં, તો ખેતરમાં શું લેવા આવ્યા જોઈ લો તમે કે કામ ચાલુ છે. તે મહિને કામ ચાલુ હજુ પતાવતા જ નહીં. પતાવી દીધું, મહિનો થયો હવે, હજુ તો ક્યારનું ચાલુ છે તાના, હજુ હવે બીમ પતાયા. દોસ્તો, તો બીમનું કામકાજ આ રીતનું છે અને 5એક ફૂટના બીમ છે, તો ઘણા બધા બીમ છે, કારણ કે આપણો આ જ બહુ મોટું છે મકાનનું. અને અવાજ, એક બીજી વાત કરું તો અવાજ હું પાછળથી નાખીશ, કારણ કે કંઈ પ્રોબ્લેમ આવી અવાજમાં, થોડો અવાજ આવ્યો હોય ને થોડો નથી આવ્યો, એટલે હું પાછળથી ડબિંગ કર્યું છે, મતલબ કે અવાજ ફરીથી નાખ્યો એકવાર, કારણ કે જે બોલો તો એ બધું ફેલ ગયું મારું. અને તો આપણે ખેતર અને આપણે તો આજ ફાઇનલી આવ્યા હતા ખેતરમાં. અને 4 બાય 4 કીધા એટલે આર્યો ના પણ પેલું બાજુ જો કેટલો છે. એટલે એને માટી લેવાની તકલીફ થાય, એટલે કે માટી લેવાની તકલીફ થાય એટલે કશું ને કાકા બોલે પૂછી જોઈએ. હજુ આ બીમ બાકી. હા, તે એવું કરીએ તો શું મજૂર યાર થોડો નેનો કરજો, કારણ કે આ માટી અંદર બોલાવી જોઈએ આપણે. 4 બાય 4. દોસ્તો, પાયાની અંદર ઊભો હું તો 4 ફૂટ, હા, મારી આવી 5 ફૂટ જેવી છે કદાચ, તો 4 ફૂટ છે. અને બહાર નીકળીએ તો હજુ આની ઉપર બીજું 3થી 4 ફૂટ ઊંચું લેવાનું થાય, એટલે રોડથી ઊંચું લેવાનું હોય, એટલે માટી બરોબર. તો કારણ કે હાઈટ ઘણી ઊંચી લેવાની, હજુ તો ઘણું ઊંચું થાય અને બજેટ બહુ ટાઈટ થઈ જાય. દોસ્તો, ઘરનું કોમ જોઈ અને લસકું જોઈ અને હેડે આપણા બીજા ખેતરે. તો દોસ્તો, હવે પાછો અવાજ નહીં આવે. આ થોડું તો કોઈ પ્રોબ્લેમ આવી છે, ટેકનિકલ ઇસ્યુ, શું થયું મને ખબર નહીં. તો આ ઘઉં પડ્યા છે, બધાને તો લઈ લીધા, હજુ તો આપણે લીલા ઊભા છે ઘઉં. હજુ ખેતરમાં જવાનું, જોઈ લઈએ કેવા છે, કારણ કે પાછળથી અવાજ નાખ્યો એટલે મને ખબર છે કે મેં ઘઉં જોયેલા છે. તો અને કાળું.
દોસ્તો, આવી ગયા ખેતરમાં. બાજુમાં તમાકુ ગજબની લાગે. તમાકુ મસ્ત નહીં થાય, મોટા મોટા. અને આપણા ઘઉં થઈ ગયા હવે. થોડા વાર હજુ. કેટલા લાગશે આનો? મને ના ખબર પડે. ઘઉં મસ્ત છે, ખબર ના પડે કે કેટલા દાડા લાગશે. મોટા મોટા ઘઉં. દોસ્તો, આપણા ઘઉં ગજબના. પણ આ એક પાડ્યું પાણી પાયું હતું ને, વાવા વરસાદ હશું પેલા વાયરો આવ્યો તો બધું ઊંઘી ગયું. એ આખે આખું પાડ્યું ઊંઘી ગયું ઠેઠ સુધી. તો આવી ગઈ આપણા ખેતર. ગજબના. દોણા દોસ્તો થઈ ગયા હવે મોટા મોટા. દોસ્તો, થોડી વાર હજુ. હજુ પોચા પોચા. હજુ તો પૂંગ થાય એવા. પૂંગ કરવા લઈ લો ઘરે. મીઠા છે આપણા ઘઉંમાં, ઓરિજિનલ, મિલાવટી વગરના ગેહું. સારા લાગે. પણ આ તો બધું હોઈ ગયું, બોલો. આ પાણી પાણીનું જોરદાર વાવાઝોડું આવી દે, બધું ઊંઘી ગયું. એક આખું પાડી ઊંઘી ગયું. અને દોસ્તો, આપણા બ્લોગમાં નિરાતે નિરાતે બ્લોગ આવે છે અને ચેનલ માઇનસમાં જતી રહી આપણી, તો કલાક બધા માઇનસ થઈ ગયા ઘણા બધા. હવે એ જે લેવલ હતો એથી આટલે પડી ગયો હું. હવે એટલે જવામાં ટાઈમ લાગશે પાછો. હવે એના માટે શું થાય કે શોર્ટ વિડીયો ચાલુ કરવા પડશે, ડેલી બ્લોગ ચાલુ કરવા પડશે. અને હવે નોકરી છોડવાની તૈયારીમાં હું, નોકરી છોડું એટલે બધું ચાલુ કરી દેવું હોય, કારણ કે ધંધામાં થોડું વધારવાનું વિચાર્યું છે હજુ. એ તો બધું થોડું પર્સનલ છે, પછી કહે, કારણ કે ઘણું બધું વિચાર્યું છે કે નોકરી બંધ કરું પછી બધું થાય, એના સિવાય કોઈ થાય એવું નહીં. તો હવે નોકરી ક્યારે બંધ કરું છું? તો આટલો મહિનો જ વિચાર છે. હવે પહેલી તારીખથી બંધ કરવાનો વિચાર છે. જોઈએ, મંદી તો આવશે. 25-30 હજારની નોકરી મેલું ધંધા માટે, એક 20 રૂપિયાની દાબેલી માટે 30 હજારની નોકરી મૂકું છું, પણ કંઈક મળતર હશે તાણે મૂકતો છે. હજુ હાલ તો મળતર કોઈ નહીં, માર્જિન કોઈ નહીં હાલ તો એટલું બધું. પણ પછી જોઈએ, ધંધો ભોગ માગે, પ્રોફિટ થાય રાગે રાગે, ધીરજના ફળ મીઠા. તો બન્યા રહો આપણા વ્લોગમાં, થાય બધું રાગે રાગે, કિસ્મતમાં લખ્યું હશે તો.
કારણ કે કિસ્મતમાં લખ્યું છે તો થાય, કારણ કે આપણા હજુ તો ઘરનું કામ બાકી છે, ગાડીનું સપનું છે બાકી, ઘણું બધું બાકી છે. જોઈએ રાગે રાગે. દોસ્તો, આપણા ઘઉં એકદમ મોટા મોટા, ગજબ. દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે અને આપણે બેસી જવાનું, ડાયરેક્ટ ફ્રેશ થઈને આવી ગયા છીએ જમવા માટે. તો કાંટો વાળો જમવાનું. દોસ્તો, બટાકાનું શાક, રોટલો, રોટલી, શીરો અને છાશ. જો દોસ્તો, આપણો ખોરાક કેવો હોય, મજૂર ઓલે શું કહેવાય, શીરોનું બનાવી દઉં અને ઘીનો શીરો. આપણે તો બધું ઘરનું હોય. જો ઘી પડ્યું છે, બે બાજુ મોખણ થાય ગરમ. બધું દેશી ખોરાક વાળા છીએ આપણે તો, પેહો રાખનારા. દોસ્તો, ટોમેટા, લીંબુ, આદુ બધું લઈ લીધું, મેં લીધું થોડું કોથમીર અને ફુલાવર, તો થોડું થોડું મૂકી દે એ વચ્ચે. દોસ્તો, આપણે હવે નહીં તો એકદમ થઈ ગયા એકદમ રેડી, ફર્સ્ટ ક્લાસ. અને ચા પી લીધો અને થોડી ઊંઘે લઈ લીધી, ખાઈએ લીધું, બધું પતી ગયું. અને હવે દુકાન જવાનો ટાઈમ થઈ ગયો હોય તો શાકભાજી લઈ થોડી થોડી પાવભાજી બનાવવા માટે અને પડ્યું બધું ઈ બાકી થોડું લેવાનું હોય, જઈએ દુકાને. તો દોસ્તો, દાબેલીનો માવો રેડી કરું છું. હજુ તો ઘણો બધો સામાન આવશે આમાં. અને આ પાવભાજી માટે છે, એ રેડી જ છે. તો હવે આ રેડી કરું થોડી વારમાં. દોસ્તો, આપણું કામકાજ રેડી થઈ ગયું અને બે માણસો આપણા જોડે, વિજયભાઈ, ચંદ્રસિંહ. દોસ્તો, આપણે બધું રેડી કરી દીધું એકદમ ચકાચક અને બધું કમ્પ્લીટ. પાવભાજી બનાવી દીધી, કારણ કે કસ્ટમર આવી ગયા હતા, પણ આમાં બીજા કસ્ટમર આવ્યા. એ સાહેબ, આ ખાવાનું કરો યાર. કેવી है साहब? सर, आपका वो ऑर्डर कुछ और कुछ कुछ नहीं चाहिए? दाबेली कैसी है हमारी? बढ़िया है, अच्छी है ना? किस तरह खा रहे हो? पूरा खा लाओ। सर, आपके लिए कुछ? हाँ, कुछ चाहिए आपको? नहीं चाहिए? <laughs> महावीर नाश्ता हाउस मालिक आए હે અને આર્યા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વાળા યશરાજ સિંહ. હા, આ સોસ બોસ યાર વેરો લ્યો, આપણો ઘરનો જ છે યાર, વેરો તો બીજા. હે દોસ્તો, આપણા ઘરનો નકશો તૈયાર થઈ ગયો. નરેશભાઈએ ચેન્જીસ બહુ કરી દીધા. જો ડોર બોર બધું રેડી થઈ ગયું. મતલબ આપણે બધી રેડી થઈ ગયું. હવે આગળનો સીન લેવાનું બાકી છે કે કેવો બનાવવાનું.
નકશો આવી જાય.
આ આપણું ઘર
બાકી દેવાનું.
બધું રેડી થઈ ગયું. રૂમ, બેડરૂમ ને હોલ ને હોલનું આજે બાકી છે હો.
આમ તો
દરવાજા બરવાજા સારા મજબૂત નાખ્યા, હાર લાગ્યો, મુકા ભાવના લાગ્યો.
અને પ્લાસ્ટર બાકી છે.
પ્લાસ્ટર કરાવવાનું હોય તો આપણે છોકરા આયા કરે તો ફ્રૂટી લેવા આવી ગયા, પણ આ કહેતો પી જાય. મહેમાન સારું હોય ને? ના ભાઈ, સારું હોય ને?
ફ્રૂટી આલ દે બધાને એક એક. મને આલજે એક. બે જાય ફ્રૂટી પીતા પીતા હેડો. દોસ્તો, આપણે એક ફ્રૂટી આવી જાય, આપણે પી લઈએ. દાવતની હે. શું લખ્યું? દાવતની ફ્રૂટી નહીં, પણ મોજી. દૂધ. અને અમારા છોકરા બેઠા લખવા માટે. હા, ઘણા દાડા આયા વિડીયો મળે.
મારી ટેન્કી.
આમાં ભણો હમણાં આવતો જ નહીં. હું વ્યસ્ત થઈ ગયો તો એ બીજાનો આવતો જ નહીં બ્લોગમાં. અમારા છોકરા હવે તો ઘર બનાવવા માંડ્યા નકશા જોઈ જોઈને. ઘરનું કામકાજ બહુ હેવી ચાલુ આપણું. સારું બનાવજો આપણું ઘર. તો આપણને કહે છે પૈસા આલા થોડા, પૈસા નહીં ખૂટા.
મંગાયા.
મંગાયા? કેટલા મંગાયા?
1 લાખ.
1 લાખ રૂપિયા મંગાયા? 1 લાખ શું થાય? હાલ મંગાય ખરી, 1 લાખ તો મંગાય.
હા.
પપ્પાને કહે અમે પાકા રાયડા પાક છે, અમે હાલ દેવો. હા.
કીધું.
કીધું હોય ને. ના ભણો ભાઈ કે પપ્પા મને પૈસા આલજો એમ કીધું.